તમે વાત કરી કે તમારા મિત્રોએ તમારા પત્રોને સાચવી રાખ્યા છે. તમે તમારા કેટલા બાળપણના મિત્રોને હજી સાચવી રાખ્યા છે?
વોટ્સઅપ ઉપર મારા અનેક ગ્રુપો ચાલે છે, એમાંથી એક ગ્રુપ રિયલ ફ્રેન્ડ્સનું છે, જેમાં હું અને બીજા ત્રણ મિત્રો છીએ.
અચ્છા, બરાબર.
આ એ ત્રણ મિત્રો છે કે જે મારી જિંદગીના, મારા હૃદયની ખૂબ નજીકના હોય એવા ત્રણ મિત્રો છે.
હમ.
દુનિયામાં કદાચ મને તું કહીને બોલાવી શકનારા આ ત્રણ જ મિત્રો છે.
વાહ, ખૂબ સરસ. તો લેખક sharad thakar મિત્રતા વિશે શું માને છે?
મિત્રતા એ તો કોઈ ફ્રેન્ડશીપ ડે જેવો ઉજવવાનો તહેવાર નથી. કૃષ્ણ અને સુદામાએ કયો ફ્રેન્ડશીપ ડે ઉજવ્યો હતો? આ જીવનભર બાંધવામાં આવતી અને નિભાવવામાં આવતી એક રસમ છે. મિત્ર છે જેને તમે ગમે ત્યારે ફોન કરી શકો છો. આ મેં ત્રણ મિત્રોની વાત કરીને, હું અડધી રાત્રે 3 વાગે પણ ફોન કરું એમને અને ગાળ દઈને ગધેડા કહીને ઉઠાડું તો પણ મને એમ ના પૂછે કે બોલ શરદ, શું હતું, કેમ, કંઈ કામ હતું, એવું ના પૂછે.
હમ. હમ. હા
હું જે મૂડમાં એમની સાથે વાત કરું એ જ મૂડમાં મારી સાથે જોડાઈ જાય, એ મિત્ર છે.
હા, મિત્ર કેવો હોવો જોઈએ? પર અત્યારે છે ને, તમે કીધું, બહુ સરસ વાત કરી કે મિત્રતાની વ્યાખ્યા જે તમે આપી, પણ અત્યારે છે ને જે હું મિત્રતા અમારી જનરેશનમાં મિત્રતા જોઉં છું તો મિત્રતા કેવી રીતે હોય કે એક ભાઈબંધ જો વ્યસન કરતો હોય ને તો બીજો ભાઈબંધ એને શું પૂછશે, લાઈક એવું કહેશે કે પીને ભાઈ, ભાઈબંધ નહીં તું મારો, ભાઈ નહીં તું મારો, એટલે આવી રીતે વાત કરીને એને વ્યસનના રવાડે ચડાવશે. તો આવી મિત્રતા માટે તમે શું કહેશો?
આપણા સંસ્કૃત સાહિત્યમાં આવી ઘટનાઓનો ઉલ્લેખ જોવા મળે છે કે સાચી મિત્રતા એટલે શરાબ, જે મદ્ય કહેવાતો, એના જામ ઉપર બંધાય.
હમ.
એક વાર બે મિત્રો સાથે બેસીને શરાબ પીવે તો એમની મિત્રતા પાકી થાય.
હા, બરાબર.
આ એક વિભાવના છે અને પરંપરા છે. આજે પણ એમ કહેવાય કે ચાર મિત્રો બેઠા હોય સિગરેટ પીતા હોય તો પાંચમા એ પીવી જ પડે અથવા એ વ્યસનમાં સામેલ થવું જ પડે.
હમ. પીવી જ પડે.
હું એનાથી ઊંધું માનું છું.
હમ.
જો આપણો કોઈ મિત્ર કોઈ વ્યસનમાં સપડાયો હોય અને એ સાચો મિત્ર હોય અથવા આપણે એના સાચા મિત્ર હોય તો આપણે એમાં જોડાવવું ન જોઈએ, એને વ્યસનમાંથી બહાર કાઢવું.
હવે તમે જે વાત કરી કે 1993ની અંદર તમે લેખન કાર્ય શરૂ કર્યું, તો હું જાણી શકું કે આપણે ડૉક્ટરની જે એમબીબીએસની ડિગ્રી કે જે પણ તમારું ડૉક્ટરીનું ભણવાનું ક્યારે પૂરું કર્યું?
1977માં હું એમબીબીએસ થયો.
બરાબર.
એક વર્ષની ઇન્ટર્નશીપ પછી હું વાડીલાલમાં પોસ્ટ ગ્રેજ્યુએશન માટે જોડાયો, અમદાવાદની વીએસ હોસ્પિટલ.
હમ.
3 વર્ષમાં હું એમડી ડીજીઓ થયો અને એ પછી મેં 2-3 વર્ષ ગ્રામીણ વિસ્તારોમાં નોકરી કરી.
બરાબર.
હાથ સાફ કર્યો, મતલબ સર્જરીનો પણ અનુભવ લીધો અને દર્દીઓનો પણ અનુભવ લીધો.
હમ.
ભાત ભાત કે લોક, એ બધાનો અનુભવ લીધો. અને પછી મેં 1985માં પ્રાઇવેટ હોસ્પિટલ શરૂ કરી અમદાવાદમાં.
હમ
9-10 વર્ષ પ્રેક્ટિસ કરી, ખૂબ મન મૂકીને પ્રેક્ટિસ કરી. મારું એક છે કે હું જે સમયે જે કામ કરું છું એમાં પૂરેપૂરો ડૂબીને કરું છું. મેં માથું ઊંચું કરીને જોયું નથી, એટલું કામ કર્યું. અને પછી મને એમ થયું, કારણ કે મારી અપેક્ષાઓની જોડી બહુ નાની હતી, જે છલકાઈ ગઈ 10 વર્ષમાં.
હમ હા.
પછી મને થયું કે હવે કંઈક મારો પોતાનો જે શોખ છે અથવા ભગવાને મને જે કંઈક કસબ આપ્યો છે, કળા આપી છે, એના પર હાથ અજમાવું.
હમ
કોઈને ફોટોગ્રાફી આપ્યું, કોઈને ચિત્રકામ આપ્યું, કોઈને સંગીત આપ્યું હોય,
હમ
કોઈને સ્પોર્ટ્સની ખૂબી આપી હોય, તો મને ભગવાને કલમ આપી હતી. 1993માં મેં કલમ ઉઠાવી અને લખવાનું શરૂ કર્યું.
તો 1993ની અંદર જ્યારે, એટલે લગભગ તમે પ્રેક્ટિસ 15એક વર્ષ તમે પ્રેક્ટિસ કરી, 10થી 15 વર્ષ, 77માં તમે પાસ આઉટ થયા અને 93માં તમે લખવાનું શરૂઆત કરી.
10 વર્ષ કરી. હા, બરાબર.
તો એ સમયે જનરલી એવું કહેતા કે લેખકોનો દોર છે ને કંઈક અલગ જ હતો. એ વખતે એક લેંઘો જભ્ભો પહેરીને ચાલે ને એક ખભા પર એક ઝોરો લઈને ફરે અને એમની આર્થિક સ્થિતિ બહુ ઠીક ના હોય. આમ જોઈને એવું લાગે કે દયનીય પરિસ્થિતિ હશે અથવા તો લેખકોને પૂરતું ભથ્થું ના મળતું. તો જ્યારે તમે એ ફિલ્ડમાં આગળ વધ્યા, ભલે તમે શોખથી જ વધ્યા હતા, તો ક્યારે એવો વિચાર ના આવ્યો કે જો હું ડૉક્ટરી છોડી દઈશ, જો કે તમે છોડી નથી પણ પ્રેક્ટિસ ઓછી કરીશ, તો ઘરમાં કદાચ આર્થિક સંકળામણ ઊભી થઈ શકે?
સરસ મુદ્દો તમે કીધો. મેં જિંદગીમાં ક્યારેય વિચાર્યું નહોતું. આપણા પ્રખ્યાત હાસ્ય લેખક વિનોદ ભટ્ટે મને લખવાની શરૂઆત કરી ત્યારે કહ્યું હતું કે શરદભાઈ, તમે ફૂલ ટાઈમ રાઇટર તો બનવા નથી જઈ રહ્યા ને, પ્રેક્ટિસ બંધ કરવાનો વિચાર છે?
હમ
મેં ના, ક્યારેય નહીં કરું. મને કે લેખકના છોકરાઓ ચાંદીના ઘૂઘરે રમી શકતા નથી, એટલે તમારા આવકનું એક સાધન છે એ તમારે મજબૂત રાખવું જોઈએ.
વાહ.
અને બહુ પૂરેપૂરી વિનમ્રતા સાથે, જે મેં ક્યારેય વાત નથી કરી, આજે હું કહું છું, 1997માં મુંબઈથી મને બાકાયદા ઇન્વિટેશન આવેલું એબીસીએલ કોર્પોરેશન અમિતાભ બચ્ચનનું, એના પ્રતિનિધિ તરીકે એક વ્યક્તિ મને મળવા આવી હતી કાંકરિયા ખાતેના અમારા નર્સિંગ હોમમાં, અને મને ઓફર કરી હતી કે સાહેબ, તમે અમારી સાથે જોડાઓ, અમારો જે ગુજરાતી વિભાગ છે, તમે ગુજરાતીમાં લખશો તો અમે એનું કોઈ પણ ભાષામાં કરી દઈશું અને તમને રાષ્ટ્રીય સ્તર ઉપર તમારી કલમને અમે મૂકી આપીએ.
હમ અનુવાદ કરીશું.
તમે મુંબઈ આવો, આપણે 5 સ્ટાર હોટલમાં ઉતારો આપીએ, આવવા જવાનું એરફેર આપીએ, અમિતાભજી સાથે તમારી બેઠક ગોઠવીએ, સાથે ડિનર કરીશું અને પછી આગળ ચાલીશું. કોઈ પણ માણસ માટે અમિતાભ બચ્ચન સાથે જોડાવવું એક સપનું કહેવાય.
100%.
મેં એને બહુ કીધું હતું, મેં તો હું આવું, એક મિટિંગ કરું, પણ પછી હું પાછો અમદાવાદ આવી શકું ને અહીંથી કામ કરીશ?
હમ હમ
તો કે ના સાહેબ, તમારે મુંબઈમાં શિફ્ટ થવું પડે.
બરાબર.
મેં કીધું ના, હું મારી પ્રેક્ટિસ ક્યારેય વાઇન્ડ અપ નહીં કરું.
હમ
એણે પૂછ્યું એમ શા માટે?
મારા મનમાં એ જે જવાબ તત્ક્ષણ ઉગ્યો હતો એ હું તમને અત્યારે જણાવું છું. મેં એને કહ્યું હતું કે લેખક બનવા માટે મેં કોઈ મહેનત નથી કરી, ડૉક્ટર બનવા માટે મેં મારી જિંદગીના 20 વર્ષ સોંપી દીધા છે, એ હું છોડીશ નહીં. My first love is my medical practice, અને મેં નિભાવ્યો છે.
ખૂબ સરસ. બરાબર. તમે જે વાત કર્યું કે હું મારી જગ્યા નહીં છોડું, આજકાલ એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે જે વિદ્યાર્થીઓ છે એ મોટે ભાગે વિદેશ તરફ જઈ રહ્યા છે, એ બાબતે તમારું શું મંતવ્ય છે?
કારકિર્દી માટે આજના સ્પર્ધાત્મક યુગમાં જો મજબૂરી હોય, ફરજિયાત જવું પડે એમ હોય તો જવામાં કોઈ બાધ નથી. કારણ કે આજે ઇન્ટરનેટ દ્વારા અને આજે સોશિયલ મીડિયા દ્વારા અને સ્માર્ટફોન્સ દ્વારા જે ક્રાંતિ થઈ છે કમ્યુનિકેશનની, તો આખું વિશ્વ એક નાનકડું ટાઉન બની ગયું છે. તમે અહીંથી ડાંગ વિસ્તારમાં જાઓ એના કરતાં તમે ન્યુયોર્કમાં જઈને કામ કરો તો ત્યાં તકલીફ ઓછી પડશે.
ઓછી પડી છે.
ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, ઇંગ્લેન્ડ બધે જાય છે લોકો, એમાં હું કંઈ બાત જોતો નથી. પણ જો તમારામાં કોઈ વિશેષ ખૂબી હોય, વિશેષતા હોય, આ ધરતીમાં રહીને તમે આ હવામાં શ્વાસ લઈને તમે જો કોઈ એક ચોક્કસ વિષયમાં વિશેષ મહારત પ્રાપ્ત કરી હોય તો હું ચોક્કસ ઈચ્છીશ કે તમારા એ કૌશલ્યનો લાભ આ દેશની પ્રજાને આપો તો વધારે સારું. તમે રૂટીન પ્રોફેશનમાં જઈ શકો છો, બરાબર, પણ તમે કલ્પના કરો આજે આટલા બધા ડૉક્ટરો ત્યાં ગયા છે, વાંધો નથી, પણ એક ડૉક્ટર એચ એલ ત્રિવેદી પાછા આવ્યા તો ભારત દેશને કેટલો મોટો ફાયદો છે.
ખૂબ સરસ. હા. હમ હમ
ડૉક્ટર કલામ સાહેબ જો વિદેશમાં ગયા હોત તો આજે ભારત આ સદ્ધર સ્થિતિમાં ના હોત.
તો બિલકુલ. તમે જે વાત કરી ને કે એક ડેવલપ જગ્યા મળે ને ઘણું બધું અત્યારે બદલાયું છે પહેલાંના સમય કરતાં અને અત્યારે તમે જ્યારે ડૉક્ટર બન્યા ત્યારે માહોલ કંઈક અલગ હતો, અત્યારે માહોલ, અત્યારે તમે કીધું ને કે વિકાસ ને ડેવલપમેન્ટ ને ઘણું બધું, બટ સાથે સાથે મને એવું લાગે છે કે માણસ છે ને ઇન્ટ્રોવર્ટ થઈ ગયો છે. અને ડૉક્ટરીના અભ્યાસની જો પર્ટિક્યુલર વાત કરું ને તો જે પ્રકારે સમાચારો આવે છે કે સૌથી વધારે સુસાઇડ કેસ છે ને ડૉક્ટરીના કેસમાં થતા હોય. જે વિદ્યાર્થીઓ ડૉક્ટરી ભણી રહ્યા છે એ લોકોના સુસાઇડ કેસ રોજ પેપરમાં જોવા મળતા હશે. અને હું રોજની તો વાત કરું, આપણા જ અમદાવાદની કોલેજોના હું કિસ્સા વાંચતો હોઉં છું. તો એ બાબતે તમારું શું કહેવું છે કે શું હોઈ શકે આમાં?
હું જ્યારે મેડિકલ કોલેજમાં ભણતો હતો 70ના દાયકામાં, ત્યારે આખા ગુજરાતમાં માત્ર 5 મેડિકલ કોલેજો હતી અને દર વર્ષે 650થી 700 એમબીબીએસ ડૉક્ટરો બહાર પડતા હતા નવા.
હમ.
અત્યારે 7,500 ડૉક્ટરો બહાર પડે, તો એક 38 કે 40 મેડિકલ કોલેજો.
હા. હમ.
એવી જ હાલત લેખકોમાં પણ હતી, લેખકો અને કવિઓમાં. ડૉક્ટરનું અને લેખકનું જે ગ્લેમર અમે જોયેલું છે, મેં પોતે જોયેલું છે, એ અત્યારે નથી રહ્યું. બંનેમાં મંદી આવી ગઈ.
100%. એટલે સવાલ હજી મારો એ હતો કે જે સુસાઇડ કેસ વધી રહ્યા છે, ડૉક્ટરીનું ભારણ વધ્યું છે કે પછી માણસ ઇન્ટ્રોવર્ટ થઈ ગયો છે?
હા, એટલે ડિપ્રેશન આવે, ડિપ્રેશન આવ્યું છે. આટલા બધા પૈસા ખર્ચીને, આટલી બધી મહેનત કરીને, આટલી સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરીને માણસ એમબીબીએસ થાય, પોસ્ટ ગ્રેજ્યુએટ થાય, પછી સુપર સ્પેશિયલાઇઝેશન કરે, ઇન્વેસ્ટમેન્ટ કરવા જાય ત્યારે 12 કે 15 કરોડનું ઇન્વેસ્ટમેન્ટ કરે અને પ્રેક્ટિસ શરૂ કર્યા પછી ખબર પડે કે મહિનામાં 5 પેશન્ટ પણ નવા આવ્યા નથી.
હા. હમ હમ
એટલી બધી ખરાબ સ્થિતિ છે ડૉક્ટરોની.
બરાબર.
તમે સુપર સ્પેશિયલ એના કરતાં તો જનરલ પ્રેક્ટિશનર થવું સારું. અને તમે જો માર્ક કરજો હવે મારી વાત સાંભળ્યા પછી કે તમારી આજુબાજુના વિસ્તારમાં છેલ્લા 20 વર્ષમાં કેટલા નવા ફેમિલી ડૉક્ટર્સ બેઠા છે? કોઈ નથી બેઠા.
સ્પેશિયાલિસ્ટ બની રહ્યા છે બધા.
હા, બધાને સુપર સ્પેશિયાલિસ્ટ જ બનવું છે, તો એમાં તો ડિપ્રેશન આવવાનું છે.
તમે બહુ સરસ વાત કરી. હું આ વસ્તુ આગળ પૂછવાનો જ હતો કે તમારા સમયમાં રોગ ચાલતા કે ટીબી થયો, કેન્સર થયો, પ્લેગ ફાટી નીકળ્યો ને માણસ એમાં આજકાલ છે ને યુથમાં આ રોગ બહુ પોપ્યુલર છે ડિપ્રેશનનો, ને એને લઈને કોઈ એમને મારતું નથી, એ જાતે જ પોતાની જાતને મારવા માટે કટિબદ્ધ બની જતા હોય છે. તો એ બાબતને લઈને આપનું શું મંતવ્ય છે?
આ ડિપ્રેશન ભયંકર આવી રહ્યું છે તમામ ક્ષેત્રોમાં. હું જ્યારે મેડિકલ એજ્યુકેશનમાં હતો ત્યારે સાયકિયાટ્રીની બ્રાન્ચ અમારે સીટો ખાલી પડી હતી, કોઈ જતું નહોતું.
હમ
મારા સમયના જે મિત્રો ગયા છે બહુ મશહૂર થયા છે અને ખૂબ, ડૉક્ટર મુકુલ ચોકસી છે, આપણા ડૉક્ટર મુકેશ વૈષ્ણવ છે, મૃગેશ વૈષ્ણવ, આ બધા મારા કન્ટેમ્પરરી, એક બે વર્ષ આગળ પાછળ, અને એ લોકોએ એમના ક્ષેત્રમાં ખૂબ સરસ નામ કમાયા છે. પણ એ અમારી પહેલી ચોઈસ નહોતી, એ અમારા બધાની છેલ્લી ચોઈસ હતી.
હમ બરાબર.
આંખના ડૉક્ટર છે, સાયકિયાટ્રિસ્ટ છે, સ્કિન સ્પેશિયાલિસ્ટ છે, એ બધી બેઠકો ખાલી પડી હતી. રેડિયોલોજી છે. અત્યારે આ 4 બ્રાન્ચીસ ટોપ ઉપર છે.
હા.
હવે એમાં સાયકિયાટ્રીની જે સ્થિતિ બદલાઈ છે એનું કારણ કે દર્દીઓની સંખ્યા વધી ગઈ છે. બહુ નાની નાની બાબતમાં ઘરેલું ઝઘડો, મારા માતા પિતાના 68 વર્ષના લગ્ન જીવનમાં મેં ક્યારેય લોકોને ઝઘડતા નથી જોયા. અને અત્યારે આ વર્ષની 2024નો તો જે આ બીજો મહિનો ચાલી રહ્યો છે, મેં 17 કપલ્સ, ન્યૂલી મેરિડ કપલ્સ 1.5 મહિનાના લગ્ન જીવનમાં છૂટા પડતા જોયા છે.
હમ
કારણ લોકોનો ટોલરન્સ પાવર ઘટી ગયો છે, સહનશક્તિ, સમજણ શક્તિ, ધીરજ જેમાં કંઈ ખોટ આવી હોય, પણ લગ્ન જીવનો ટકતા નથી. ધંધામાં સહેજ પણ ખોટ જાય છે એટલે લોકોનું ડિપ્રેશન આવે છે, સુસાઇડલ ટેન્ડન્સી વધતી જાય છે. બોર્ડની પરીક્ષા આવે છે અને વિદ્યાર્થીઓ ડિપ્રેશનમાં આવતા જાય છે. પરીક્ષા આપ્યા પછી જે વિદ્યાર્થી છોકરો કે છોકરી આપઘાત કરે છે કે મારું પેપર ખરાબ ગયું છે, એનું જ્યારે રિઝલ્ટ આવે છે ત્યારે પેપરમાં એના 85 માર્ક હોય છે, 100માંથી 85. ત્યારે એમ થાય છે કે કાશ એણે એક ક્ષણ જીવી લીધી હોત તો. એટલે આ ડિપ્રેશન છે. કદાચ માતા પિતાની અપેક્ષાઓ 95%ની હોતી હશે, પણ 85% વાળું છોકરું જીવવું તો શું કરી ન શકત? ઘણું કરી શકત.
માતા પિતાને તમારી શું ટકોર હશે આ બાબતે?
બાળકોને સમજણ આપો, આદેશ ના આપો. તમારા જે સપનાઓ તમારા પોતાના માટે સેવેલા હતા અને જે અધૂરા રહ્યા છે એ તમારા બાળકોને પૂરા કરાવવાનો આગ્રહ ના રાખો. બાળકોને બધું જ આપો, મોકળાશ આપો, સમજણ આપો, ભણવાની સુવિધા આપો, સારું શિક્ષણ આપો, પણ એને આટલા ટકા લાવવા જ પડશે અને આ બ્રાન્ચમાં જવું જ પડશે એવી જીદ ના રાખો. બાળક જે પણ બોલશે, દરેક શહાદત હસન મંટોએ સરસ વાત કરી છે કે ભગવાન દરેક બાળકને જ્યારે પૃથ્વી પર મોકલે છે ને ત્યારે પોતાનો એક નવો વિચાર આપીને મોકલે છે. જ્યારે ભગવાન એમ ઈચ્છે છે કે મારે સારો ડૉક્ટર બનાવવો છે ત્યારે ડૉક્ટર એચ એમ ત્રિવેદીને મોકલે છે. ભગવાનને જ્યારે થાય છે કે મારે અહિંસા મોકલવી છે પૃથ્વી ઉપર, ત્યારે બુદ્ધ, મહાવીર કે ગાંધીજીને મોકલે છે. ભગવાન જ્યારે એમ કહે છે કે મારે સશસ્ત્ર ક્રાંતિને પૃથ્વી ઉપર અવતરવી દેવી છે, ત્યારે શહીદ ભગતસિંહ કે સ્વાતંત્ર્યવીર સાવરકરને જન્મ આપે છે. ભગવાન જ્યારે કોઈ પ્રખર રાષ્ટ્રભક્ત વૈજ્ઞાનિકને પેદા કરવા મોકલે છે ત્યારે ડૉક્ટર અબ્દુલ કલામને મોકલે છે. તો તમે અબ્દુલ કલામને મારી મારી મારીને, ધમકાવી ધમકાવીને એને એક મેડિકલ ડૉક્ટર બનાવવાનો કે પ્રોફેસર બનાવવાનો આગ્રહ શા માટે રાખો છો?
બરાબર છે.
બરાબર. પાબ્લો પિકાસોને તમારે શા માટે પ્રોફેસર બનાવવો છે? એને ચિત્રકાર બનવા દો.
ખૂબ સરસ. જે તમે વાત કરી ને કે જે કરવું છે એને કરવા દો, પણ ત્યાં ફરી કદાચ એનો એ વિચાર ફરી આવી જાય કે જો એ પેશનને ફોલો કરશે તો ક્યાંક ફરી પાછું ઘર આપણું ત્યાંનું ત્યાં રહી જશે, તો ઘર ઉપર નહીં આવે તો?
આના માટે જ મેં પહેલો શબ્દ વાપર્યો કે એને સમજણ આપો.
હા.
બરાબર, બાળકને સમજણ આપો કે તારે શું બનવું છે, તારી અંદર જે પોટેન્શિયલ કેપેસિટી છે એને તારે એક્સપ્લોર કરવાની છે અને તારું ઇન્ક્લિનેશન, તારું એપ્ટિટ્યૂડ છે એના તરફ છે. અને મારા એક મિત્ર હતા રાજકોટમાં, ઓર્થોપેડિક સર્જન, એની માં સાવ ગામડાની અભણ ગ્રામ્ય માતા હતી.
હમ.
એનો ઇન્ટરવ્યૂ કર્યો મેં, ત્યારે એની માતાને મેં પૂછ્યું કે તમારા દીકરાને તમે શું સલાહ આપેલી? તો કે મેં એને કીધું કે બેટા, તારે જે થવું એ થજે, પણ ટોચ ઉપર જજે.
વાહ,
તું બાવો થાય ને તો ભીખ માગતો બાવો નહીં થતો, શંકરાચાર્ય બનજે.
ખૂબ સરસ.
એટલે આ સલાહ છે, તમે બાળકોને કહો કે તું ગમે તે થા, પણ ભીડમાં નહીં જોડાતો. અને ભીડ ક્યાં હોય છે? તળેટીમાં હોય છે. પર્વતની ટોચ ઉપર ક્યારેય ભીડ નથી.